હા, આવતા અઠવાડિયે છે ને અમેરિકાનું આપણું પ્લેન બુક જ કરી નાખવાનું થાય છે. એ પચાસ પેસેન્જર થઈ ગયા છે. એ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ હા.
ઓહો, અમેરિકાનું પ્લેન બુક કરી નાખ્યું. ભાઈ ભાઈ ભાઈ, આમ જો તો, આ રીલ્સમાં જાહેરાત તમે જ આપી છે?
ઓહો, એ હા.
વાહ ભાઈ વાહ. તો આપણે આમ બહાર જવું હોય વિદેશ આમ ફરવા ભરવા, તો શું સ્કીમ છે?
જો અમેરિકા જવું હોય ને તો ત્રણ લાખ રૂપિયો, કેનેડા જવું હોય ને તો બે લાખ રૂપિયો, થાઈલેન્ડ જવું હોય ને તો એક લાખ રૂપિયો, પાકિસ્તાન જવું હોય ને તો દસ લાખ રૂપિયો.
પાકિસ્તાનના દોલા?
હા, કન્ટ્રી એવી છે ને ભાઈ.
એ ના ના, પાકિસ્તાન પાકિસ્તાન નથી જવું, પણ આપણી પાસે લાખ રૂપિયો નથી.
અને
કઈક આમ સસ્તું પેકેજ નથી તમારી પાસે? સસ્તું? તમે આમાં તો એમ કીધું લીંબુ લીંબુ સિકંજીના ભાવે વિદેશ.
ઓકે, ચોરવાડ જવું હોય ને તો પાંચ હજાર રૂપિયો,
ના, ચોરવાર નહીં, વિદેશ વિદેશ કીધું, વિદેશ.
દુબઈ જવું હોય ને તો પચીસ હજાર રૂપિયો.
દુબઈના ખાલી પચીસ હજાર?
ખાલી પચીસ હજાર? હા હો ભાઈ, ખાલી પચીસ હજાર. હા,
હે, એટલે પચીસ હજારમાં વિદેશ કન્ટ્રી ફરવા મળશે? એ દુબઈ કેટલા દી?
પાંચ દી રહેવાનું, ખાવાનું, પીવાનું, હંગવાનું, હુવાનું બધું મફતમાં હો.
ઓહો હો હો,
હા, ને પચીસ હજાર દઈ દેવાના.
ભાઈ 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 ભાઈ, પચીસ હજારમાં આટલું બધું પેકેજ આવી જાય તો તો એક કામ કરવું પડશે, પચીસ હજારમાં જવું પડશે હો.
એ એક મિનિટ. એ હા ભીખુભાઈ, એ હા હા, તમે પચીસ પચીસ હજાર ના બે જણા લઈ આવો એટલે હું તમને પાંચ હજારમાં એને દુબઈ ફેરવી દઈ હો. એ હા
હે, પચીસ પચીસ હજાર વાળા ભાઈ, આ સ્કીમ તો સારી છે.
હા, તો હારી જોઈ ને
તો હું પચીસ પચીસ હજાર વાળા બે જણા લેવ તો મને પાંચ હજારમાં થઈ જાય ને?
એવું કરવું હે?
હા.
અરે અરે ડન કરો. હાલે તમે લઈ આવો એટલે તમને પાંચ હજારમાં ઢળવી દઉં. એમ નહીં કરી નાખું?
એ ના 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 ના, અમારી ટિકિટ બુક કરી નાખજો, કરી નો નાખતા અમારું.
અરે ટિકિટ જ બુક કરવાનું કહું ભાઈ.
એ ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો હું છે ને બે જણા લઈ આવું.
હમ તો તો કરી નાખું. ઓહ, આ તો ટીવી નો રિમોટ છે.